નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ, ભારે વરસાદની પરેશ ગોસ્વામીની આગાહી, ગ્રામ પંચાયત ચૂંટણીમાં મોટો ફેરફાર, કોરોના કેસમાં વધારો, ખેડૂતોને સહાય અને સોના ચાંદીના ભાવમાં ફેરફાર, આવા 25 જેટલા મોટા સમાચારો વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે, તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવાર માટે સારા સમાચાર છે. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણીઓમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ કર્યો છે, જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્યપદના ઉમેદવારો પાસેથી સોગંદનામા એટલે કે એફિડેવિટને બદલે માત્ર એકરારનામું લેવામાં આવશે. જોકે કોંગ્રેસે કરેલી રજૂઆતો બાદ આ નિર્ણય લેવાયો છે. હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર રહેશે નહીં. ગુજરાતમાં કોરોના કેસનો રાફડો ફાટ્યો. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 183 કેસ નોંધાયા છે. રાજ્યમાં હાલ કોરોનાના સક્રિય કેસોની સંખ્યા વધીને 822 થઈ ગઈ છે. જોકે આ સક્રિય કેસોમાંથી 29 હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે 793 લોકો હોમ આઇસોલેશન હેઠળ છે. આ સિવાય 78 દર્દીઓ સાજા થતાં તેમને ડિસ્ચાર્જ પણ કરવામાં આવ્યા છે. જોકે વડોદરામાં 6 મહિનાના બાળકનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. કોંગ્રેસે કડી અને વિસાવદરની ચૂંટણી માટે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી. કોંગ્રેસે કડી અને વિસાવદરની ચૂંટણી માટે 40 નેતાઓનો સ્ટાર પ્રચારકમાં સમાવેશ કર્યો છે, જેમાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, ભરતસિંહ સોલંકી, અમી યાજ્ઞિક અને જિગ્નેશ મેવાણીનો સમાવેશ કરાયો છે. સોના ચાંદીના ભાવમાં વધઘટ. 7 જૂનના રોજ સોનાના ભાવમાં નજીવો ઘટાડો નોંધાયો છે, જેમાં 24 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 99,740 રૂપિયાએ પહોંચ્યું છે, જે 6 તારીખના 99,760 રૂપિયા કરતાં ઓછું છે. દિલ્હીમાં 22 કેરેટ સોનું 91,440 અને 24 કેરેટ સોનું 99,740 રૂપિયા છે. જોકે ગુજરાતમાં 24 કેરેટ સોનું 99,640 રૂપિયા અને 22 કેરેટ સોનું 91,340 રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યું છે. જોકે ચાંદીના ભાવમાં મોટો વધારો થયો છે. 1 કિલોગ્રામ ચાંદી 1,07,100 રૂપિયા પર પહોંચી ગઈ છે.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મહત્વની આગાહી. ગુજરાતના કેટલાક ભાગોમાં મેઘરાજા મહેર કરી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા છે, જે ગરમીથી લોકોને રાહત અપાવી શકે છે. જેમાં 8 તારીખના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવે છે. તો 9 તારીખે અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. હવે એમેઝોન દરેક ઓર્ડર પર રૂપિયા 5નો વધારાનો ચાર્જ લેશે. એમેઝોને ભારતમાં દરેક ઓર્ડર પર રૂપિયા 5નો વધારાનો માર્કેટ પ્લેસ ફી વધારવાની જાહેરાત કરી છે, જેમાં પ્રાઇમ સબસ્ક્રાઇબરનો પણ સમાવેશ થાય છે. આ નિર્ણય બાદ એમેઝોન ગ્રાહકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. એમેઝોન કહે છે કે ગ્રાહકોને વધુ સારો અનુભવ આપવા માટે આ જરૂરી છે, જ્યારે વપરાશકર્તાઓએ તેને હિડન ચાર્જ ગણાવ્યો છે. વિસાવદર પેટા ચૂંટણીમાં ઉમેદવારો વચ્ચે આક્ષેપોથી પ્રત્યાક્ષેપો. વિસાવદરની પેટા ચૂંટણીના જંગમાં પક્ષોએ આક્ષેપ પ્રત્યાક્ષેપોનો દોર શરૂ કરી નાખ્યો છે, જેમાં ભાજપના ઉમેદવારે કહ્યું કે વિસાવદરના ગામના વિકાસ માટે કેવા ધારાસભ્ય જુએ છે? આવેદનપત્ર અને ચિઠ્ઠી લખી સીએમ પાસે કામ કરાવે એવા. આ વાતને પ્રતિક્રિયા આપતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ચિઠ્ઠીથી કામ થતા હોય તો આટલા સમયથી કામ કેમ ન થયા? ચિઠ્ઠી તો બે નંબરના કામની હોય. ભાજપ આવશે તો મતદારોને રોવાનો વારો આવશે તેવું પણ ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું છે. ગુજરાતમાં બોર્ડ પરીક્ષા માટે હેલ્પલાઇન શરૂ કરાશે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર તારીખ 16 જૂનથી તારીખ 3 જુલાઈ દરમિયાન સવારે 11થી સાંજે 6 વાગ્યા સુધી કાર્યરત રહેશે. હેલ્પલાઇન દ્વારા વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાના સંચાલકો અને શિક્ષકોને પરીક્ષા સંબંધિત માર્ગદર્શન અનુભવી કાઉન્સેલર અને સાયકોલોજિસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવશે. જોકે તેના માટેનો હેલ્પલાઇન નંબર રહેશે 1800 233 5500. કચ્છ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ કરી મોટી જાહેરાત. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ધારાસભ્યએ મહત્વની જાહેરાત કરી છે. સમરસ પંચાયતને 5 લાખ સહાયની તેઓએ જાહેરાત કરી છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખની સહાયની જાહેરાત કરી છે. તેમના મત વિસ્તારમાં આવતી ગ્રામ પંચાયતને તેઓ સહાય કરશે. જોકે વાદ વિવાદથી પર રહીને સંવાદ કરીને સમરસ પંચાયત બનાવવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
paresh Goswami ની વરસાદ અને ચોમાસાને લઈને મોટી આગાહી. paresh Goswami ના જણાવ્યા અનુસાર આગામી 15 જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે, જેના કારણે નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય થશે. જોકે આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ Gujarat અને મધ્યપ્રદેશ સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના પરિણામે છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડી શકે છે. જોકે આ સિસ્ટમથી Gujarat ને ખાસ મોટો ફાયદો નહીં થાય. અરબી સમુદ્રમાં બની રહેલી આ સિસ્ટમ મહારાષ્ટ્રથી મધ્યપ્રદેશ તરફ આગળ વધશે, જેના પરિણામે 16થી લઈને 20 જૂન સુધીના 5 દિવસ દરમિયાન Gujarat ના નવસારી, વલસાડ, વાપી, ડાંગ, દાહોદ અને છોટાઉદેપુર જેવા 6 જિલ્લાઓમાં વરસાદી માહોલ પણ છવાઈ શકે છે. ત્યારે ચોમાસાને લઈને તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે તારીખ 22થી લઈને 28 જૂન દરમિયાન દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat ના ભાગોમાં ચોમાસું પહોંચી શકે છે. જ્યારે બાકી રહેલા કચ્છ અને ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં જુલાઈ મહિનાની શરૂઆતમાં તારીખ 3થી લઈને 7 જુલાઈ સુધીમાં ચોમાસું પહોંચે તેવી પણ શક્યતાઓ છે. પેટ ડોગ રજિસ્ટ્રેશન ફીમાં દોઢ ગણો વધારો. અમદાવાદ મ્યુનિસિપાલિટીએ પેટ ડોગ રજિસ્ટ્રેશન ફીમાં દોઢ ગણો વધારો ઝીક્યો છે. હવે રૂપિયા 500ની ફી ભરવી પડશે. શહેરમાં વિવિધ પ્રજાતિના 17,336 પેટ ડોગની નોંધણી થઈ ગઈ છે. જોકે ફી વધારો અમલી કરાયો છે. શહેરમાં પેટ ડોગના શોખીનોએ જૂન મહિના પહેલાં તેમના પેટ ડોગનું મ્યુનિસિપલમાં રજિસ્ટ્રેશન ન કરાવ્યો હોય તો જૂન મહિનાથી દોઢ ગણા વધારા સાથે રજિસ્ટ્રેશન ફી ભરવી પડશે. કેન્દ્રીય એનિમલ વેલફેર બોર્ડ તથા સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન અનુસાર શહેરના જુદા જુદા વિસ્તારોમાં પેટ ડોગ રાખનારા શોખીનો માટે 1 જાન્યુઆરીથી મ્યુનિસિપલ સીએનસીડી ખાતામાં રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવાયું હતું, જેમાં પેટ ડોગની નોંધણીની ફી રૂપિયા 200 રાખવામાં આવી હતી. પશુપાલકોના ગાભણ પશુઓ તેમજ વિયાણ બાદ ખાણદાણ સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ. રાજ્ય સરકારની પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ વર્ષ 2025-26 અંતર્ગત વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજીઓ શરૂ છે. જેમાંના કેટલાક મહત્ત્વના ઘટકો, બે ઘટકો કે જેમાં પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય તેમજ પશુપાલકોના પશુઓને વિયાણ બાદ પણ ખાણદાણ સહાય આપવામાં આવે છે. જોકે આ યોજનાઓ વિશે વિગતે વાત કરીએ તો પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર હાલ ઓનલાઈન અરજીઓ શરૂ છે.
આ યોજનાના હેતુ વિશે વાત કરીએ તો પશુપાલકોના ગાભણ પશુઓની તંદુરસ્તી જળવાઈ રહે તેમજ ગર્ભમાં રહેલા બચ્ચાનો યોગ્ય વિકાસ થાય અને સ્વાસ્થ્ય ક્ષમતા મુજબ દૂધ ઉત્પાદન મેળવી શકાય તેમજ ઉત્પાદન શક્તિ જળવાઈ રહે તે આ યોજનાનો હેતુ છે. જોકે આનો લાભ તમામ પશુપાલકો લઈ શકે છે. કેટલીક શરતોની વાત કરીએ તો પશુપાલક કુટુંબ દીઠ પ્રતિવર્ષ એક ગાભણ પશુ માટે આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. લાભાર્થીને જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવામાં આવશે. જોકે યોજનાનો લાભ કેટલો મળશે એના વિશે વાત કરીએ તો લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. એટલે કે 150 કિલોગ્રામ ખાણદાણ મફતના ભાવે આપવામાં આવે છે, એટલે કે સાવ મફત આપવામાં આવે છે. જેના માટેની અમલીકરણ સંસ્થા રહેશે નાયબ પશુપાલન નિયામક, ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાની કચેરી. જોકે તેમાં તમે સહાય મેળવવા માંગતા હોવ તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. તે સિવાય આવો જ એક ઘટક વિશે વાત કરીએ તો પશુપાલકોના પશુઓ કે જેમાં ગાય અને ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય યોજના આપવામાં આવે છે. આ યોજનાના હેતુ વિશે વાત કરીએ તો પશુના વિયાણ દરમિયાનના એક માસ દરમિયાન ચયાપચય સંબંધિત ઉદ્ભવતી પરિસ્થિતિના નિયંત્રણ માટે સમતોલ આહાર તરીકે દાણ જરૂરી છે. સમતોલ દાણથી વિયાણ બાદ થતા રોગો અટકાવી શકાય છે અને દૂધ ઉત્પાદનમાં વધારો થાય છે. જોકે આ સમય દરમિયાન પશુને યોગ્ય સમતોલ આહાર અને માવજતની પણ ખાસ જરૂર હોય છે. જોકે આ યોજનાનો લાભ તમામ પશુપાલકો લઈ શકે છે. તેમાં પણ કેટલીક મહત્ત્વની શરતો રહેલી છે, જેમાં પશુપાલક કુટુંબ દીઠ એક પશુના વિયાણ પર વર્ષમાં એક વખત સહાય મેળવી શકે છે. લાભાર્થીને જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવામાં આવશે. આ યોજનાના લાભ વિશે વાત કરીએ તો લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. એટલે કે આ બંને યોજનાઓ અંતર્ગત પશુપાલકોને વિયાણ પહેલાં અને વિયાણ બાદ 150 150 કિલોગ્રામ ખાણદાણ મફત આપવામાં આવે છે. એટલે કે કુલ 300 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. આ યોજના માટેની પણ અમલીકરણ સંસ્થા જિલ્લા પશુપાલન નિયામક રહેશે, જિલ્લા પંચાયતના. સહાય મેળવવા માટે તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. રેશન કાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ. સરકાર દેશના કરોડો લોકોને રેશન કાર્ડ પર મફત રાશન પૂરું પાડે છે, પરંતુ હવે ઘણા લોકોને મફત રાશનની સુવિધા મળવાનું બંધ થઈ શકે છે, કારણ કે સરકાર દ્વારા એક નવો નિયમ જારી કરવામાં આવ્યો છે. તેથી દરેકને ખાતરી કરવી પડશે કે ખરેખર તમને રાશન મળવાપાત્ર છે કે નહીં. જોકે તમારે ઈ કેવાયસી કરાવેલું હોવું ફરજિયાત છે. તમને જણાવી દઈએ કે સરકારે બધા રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવામાં ફરજિયાત કરાવ્યું છે. જોકે ઈ કેવાયસી કરાવવામાં કોઈ સમસ્યા આવી રહી હોય તો તમે નજીકના ખાદ્ય પુરવઠા વિભાગમાં પણ જઈ શકો છો અને ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરી કરી શકો છો. સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આ માટે સમયમર્યાદા પણ જારી કરવામાં આવી છે. 30 જૂન 2025એ રેશન કાર્ડનું કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ છે. જો તમે ત્યાં સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો રેશન કાર્ડ હોલ્ડ પર જઈ શકે છે. તમે તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી ઓનલાઈન પણ કરાવી શકો છો. જો તમને તમારું કેવાયસી ઓનલાઈન કરાવવામાં કોઈ સમસ્યા આવી રહી હોય તો તમે નજીકના ખાદ્ય પુરવઠા વિભાગમાં પણ જઈ શકો છો અને ઈ કેવાયસી કરાવી શકો છો. આરટીઆઈ અંગે સરકાર દ્વારા મહત્વનો આદેશ. આખરે સરકારે આરટીઆઈ કાયદાને અસરકારક બનાવવા વિભાગોને સૂચના આપી છે. હવે દરેક સરકારી વિભાગ આરટીઆઈ અરજદારને 5 પાના સુધીની માહિતી વિનામૂલ્યે આપશે. ગેરકાયદે દબાણ, બાંધકામ, તમામ લાયસન્સ, મંજૂરીઓની વિગત પણ મેસેજથી અપાશે. દર્દીઓને રાહત આપતો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર દ્વારા અનેક રોગોની 41 દવાઓની એમઆરપી નક્કી કરાય છે. ડાયાબિટીસ, હૃદય, તાવ, દુખાવો, તણાવ સહિતની જીવનશૈલી સંબંધિત રોગોની દવાઓનું નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇઝિંગ ઓથોરિટીએ ભાવ બંધણું કર્યું છે. જોકે આ દવાઓની કિંમતની યાદી દુકાનમાં ચોંટાડવી પડશે. જાતિ આધારિત વસ્તી ગણતરીની તારીખ જાહેર. દેશમાં પહેલીવાર જાતિ આધારિત વસ્તી ગણતરી થશે. કેન્દ્ર સરકાર દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરશે એવી જાહેરાત કરી ચૂકી છે. જોકે હવે આ પ્રક્રિયા ક્યારે શરૂ થશે તેની તારીખો પણ જાહેર થઈ ગઈ છે. દેશમાં 1 ઓક્ટોબર 2026થી વસ્તી ગણતરીની સાથે જાતિ આધારિત વસ્તી ગણતરી પણ શરૂ થઈ જશે. ત્યાર પછી 1 માર્ચ 2027ના રોજ વસ્તી ગણતરીનો બીજો તબક્કો પણ શરૂ થશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.